આવી મોજુન માણી કેવી એના કર્મની કહાની રે. ઓ જી, અરે સંપત્તિ મળી પણ આવી મોજ ન માણી, કેવી કર્મની કાળી રે. ઓ આ સંપત્તિ મળી પણ મોજ ન માણી. ઘણા ઘણા અહીંયા સંપત્તિ ઘણી હોય પણ આવી મોજુનો આપણે કેવા આનંદ કરીએ છે. આજ કથાની અંદર બીજો દિવસ છે, તમે આમ આમ દિલ માથે હાથ મૂકીને કહેજો, હાચ આમ આમ સાચી રીતે મજા આવે છે ને કથામાં? હે, મજા આવે છે ને? આ આનંદ છે સાહેબ. કથાની અંદર આનંદ જ હોય, પણ એ સંપત્તિ સારી સંપત્તિ હોય તો થાય. નહીંતર ઘણા ઘણાને સંપત્તિ હોય પણ કથા ન થાય. થોડાક વર્ષો પહેલા જ્યારે ઓલી નોટો બંધ થઈ ને, આ હું તમને મારા જાત અનુભવ કહું, થોડાક વર્ષો પહેલા જે પેલી નોટબંધી થઈ, સાહેબે આઠ વાગે આવીને કીધું ટીવી ઉપર કે નોટ બંધ. હા, ને પછી જે ધંધે લાગ્યા બધા. એના પહેલા મારા એવા ઘણા બધા મિત્રો, ઘણા બધા મારા સ્નેહી સ્વજનો હતા, એને મેં કીધેલું કે તમારી પાસે આટલા બધા અઢળક રૂપિયા છે તો એકાદ કથા કરાવી નાખો, ધર્મનો પ્રચાર પ્રસાર થશે. પણ ત્યારે ન માન્યા. પણ જેવી નોટબંધી થઈ, હા, ને પછી જે મને ફોન શરૂ થયા, બાપુ કાંઈક કરો, કાંઈક સેટિંગ. સાહેબ કાગળિયા થઈ ગયા બે મિનિટમાં, થોકડીઓ પડી હતી, કાગળિયા થઈ ગયા. તમે વિચાર કરો, હે, કાગળિયા ન થાય એ પેલા જીવી લેજો મારા બાપ. કથા કહે છે, ઘણા ઘણાના પૈસાને ઊધી ખાઈ જાય, કાઢે જ નહીં. સમય મળે ત્યાં વાપરતા શીખો સાહેબ, તો જ જીવન સાર્થક છે. આવા સત્કર્મો કરી લ્યો, પિતૃઓને તારી લો, સ્વયં સ્વજનોને સાહેબ ઉગારી લ્યો. અને કાંઈ દેવાના ઠેકાણા ઓછા નથી, કામ કરી લ્યો. અને હું તો ઘણી ઘણી વાર કહું કે તમારો જ્યાં સુધી સમય છે ત્યાં સુધી જ, બાકી એકવાર સમય પૂરો થઈ જશે વાત પૂરી થઈ જશે.
આ મારી ચાલીસ વર્ષની ઉંમરની અંદર અનુભવોની તમને વાત કરું. તમે મારા જીવનની અંદર એવા એવા માણસો જોયા છે કે એની પથારી ઊંચી કરો ને સાહેબ, પૈસાની ગડીઓ પડી હોય, આપણને બતાવે, જો બાપુ મારી સાહેબી. એવા એવા મેં માણસો જોયા છે કે એ ફોર વ્હીલ લઈ અને સિગરેટ પીવા અઢાર કિલોમીટર વીસ કિલોમીટર દૂર સિટીમાં જાય. હા, ગામડે આવે ને પોતાની ફોર વ્હીલ લઈને, આપણે પૂછી ક્યાં જવું છે? બોલે સિગરેટ પીવા જાઉં છું બાપુ. ક્યાં? બોલે બાજુની સિટીમાં સિગરેટ પીવા બાપુ. બાજુની સિટીમાં અઢાર વીસ કિલોમીટર દૂર પોતાની ફોર વ્હીલ લઈને જતો હોય એવા વ્યક્તિઓનો સમય જેથી પૂરો થઈ જાય પછી મેં એ જ વ્યક્તિને ચાર ભાઈના ઠૂઠા માંગતો જોયો છે. સમય પૂરો થઈ ગયો, વાત પૂરી થઈ ગઈ. હે, અને એટલા માટે હાથે તે સાથ. ઘણા ઘણા કહે કે આપણે નહીં, આપણા છોકરા કરે. હવે છોકરા શું કરે એ નક્કી નથી. હાથે તે સાથે કરી લો, પુણ્યનું ભાથું ભરી લો. કથા આવી છે. સંતો ચેતાવે છે, કથા ચેતાવે છે, વ્યાસપીઠ ચેતાવે છે કે સમય હોય ને ત્યારે સદુપયોગ કરી અને જીવન જીવી લેવાય છે.